ભાવનગરના ગોળબજાર વિસ્તારમાં આવેલ જ્વેલર્સ માલિક ભાવેશ કનૈયાલાલ લુભાણી વિરુદ્ધ એક ગ્રાહક સહિત નવ શખ્સોના સોનાના દાગીના બનાવવાના રૂપિયા લઈ ફરાર થઈ જતા જ્વેલર્સ વિરુદ્ધ વીસ લાખથી વધુની છેતરપિંડીની ગંભીર ફરિયાદ ગંગાજળિયા પોલીસમાં નોંધાવા પામી છે. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર ફરિયાદી પ્રવીણભાઈ મગનભાઈ ગોહિલ, કારડિયા રાજપૂત, ઉંમર વર્ષ પાંસઠ, જણાવ્યું હતું કે ભાવેશે તેમનો સોનાનો હાર વેચીને નવા દાગીના બનાવવાના બહાને નાણાં પોતાની પાસે જમા રાખી તેમજ અન્ય આઠ જેટલા ગ્રાહકોના ઓર્ડરના એડવાન્સ પેટે નાણાં લઈને કુલ વીસ લાખ અડતાલીસ હજાર આઠસોનો વિશ્વાસઘાત કરી છેતરપિંડી આચરી છે અને દુકાન બંધ કરીને ફરાર થઈ ગયો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કિરણભાઈ પરમાર.
કિરણભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવ?
હું ચિત્રા રહું છું. મેં પૈસા જમા કરેલા છે ઘરેણા બનાવવા, ભાવેશભાઈ સોની, ખોડિયાર જ્વેલર્સ, ગોળ બજાર, બરોબર. તો મને દશેરાનો ટાઈમ આપ્યો હતો. ગુરુ- સોમવારે મને મળ્યા હતા, ગુરુવારે તમે ઘરેણા લઈ જાઓ. અમે આવ્યા હતા, દુકાનને તાળું મારેલું. પછી ઘરે તપાસ કરી તો ઘરે તાળું માર્યું હતું. અહીંયાથી ફ- ફરાર થઈ ગયેલા છે પૈસા બધું ઘરેણા લઈ.
અંદાજે કેટલા ગ્રાહક હતા?
જાજા જણા છે. અમે આવ્યા હતા, પંદર વીસ જણા અમને ભેગા થયા હતા. અમુકે કેસ નથી કર્યા, અમુક ચાર પાંચ જણાએ કેસ કરેલા છે.
તમારા કેટલા?
મારા ચોર્યાસી હજાર છસો, દોઢ તોલું સોનું છે.
અંદાજે કેટલી રકમ હશે બધાય?
એટલે દોઢ તોલાના ચોર્યાસી હજાર છસો મારા છે.
ટોટલ બધાયથી?
બધા જાદા પૈસા છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરેલ છે.
કેટલા પર શું નામ છે દુકાન?
ખોડિયાર જ્વેલર્સ, ભાવેશભાઈ સોની, ભાવેશભાઈ કનૈયાલાલ લુબાણી એની અટક છે, સરનેમ.
આની પર પોલીસ ફરિયાદ કરી?
હા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.